સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોનોમિક ઓફેન્સ સેલ દ્વારા બેતાલીસ પોઈન્ટ એકસઠ લાખના યુકે વર્ક પરમિટ વિઝા ઠગાઈ કૌભાંડમાં વિરલ કિરણ વશી નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે આરોપી તેની તેને કન્સલ્ટન્સીએ યુકે વર્ક પરમિટ વિઝા આપવાની લાલચ આપી લોકો પાસેથી મોટી રકમ વસૂલી કરતો હોવાનું સામે આવ્યું હતું પરંતુ વિઝાની કોઈ પ્રક્રિયા ન કરી હોવાનો ખુલાસો કરવામાં આવ્યો હતો જ્યારે ફરિયાદીને બીજા લોકોએ પૈસા પરત માંગ્યા ત્યારે તેમણે અવગણવામાં આવ્યા હોવાના આક્ષેપો કરાયા હતા હતા જેને લઈ આઈપીસી કલમ ચારસો અને એકસો બી હેઠળ ફરિયાદ નોંધાઈ હતી આ પ્રકરણમાં સામેલ આરોપી વિરલ કિરણ વશીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ફરિયાદી શ્રી સાધનાબેને પોતાને વિદેશ જવાનું હોવાથી વિઝા માટે તેઓએ પ્રતીક જયેન્દ્રસિંહ તથા તેના મધરનો સંપર્ક કરેલો અને એ બાબતે તેમણે પોતે જવા માટે વિદેશ જવા માટે જે પ્રોસિજર કરવાની હોય એ પેપર્સ આરોપીઓને સબમિટ કરેલા અને જરૂરી ફી પણ આપેલી પરંતુ ત્યારબાદ ઘણા સમય સુધી તેઓના વિઝા નહીં આવતા ફરિયાદીશોએ જ્યારે તપાસ કરી ત્યારે તેઓ ઓફિસ બંધ કરી ત્યાંથી નીકળી ગયેલા અમુક અમુક વખત જ્યારે તેમના એમ્પ્લોઈ અને કર્મચારીઓ આવે તો તેઓ આ બાબતે પૂછપરછ પણ કરતા પરંતુ તેઓને યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા તેમણે અમારી સમક્ષ આવી અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં આ બાબતે તેઓ સાથે છેતરપિંડી વિશ્વાસઘાત થયેલ છે એ રીતેની ફરિયાદ ફરિયાદી શ્રી સાધનાબેનની ફરિયાદ લઈ અને કુલ બેતાલીસ લાખ રૂપિયાની ફરિયાદ નોંધવામાં આવેલ છે તેમની સાથે અન્ય સાહેદો પણ છે કે જેમને પણ વિઝા આપવા માટેનું પોતે બાંહેધરી આપી અને વિઝા આપ્યા વગર તેઓએ તેમની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતાં આ ગુનાના કામે હાલ અમે આરોપી વિરલ વસીને ધરપકડ કરી છે તપાસ ચાલુ છે